સુરતનો કિલ્લો છે ને, જ્યાં Chowk Bazar કિલ્લો છે, બહુ ફેમસ કિલ્લો છે, બહુ મસ્ત છે. આ જે જગ્યા છે ને અહીંયા ravivari ભરાય. સવારે શું છે, જો આ તાપી નદી, જો જો હવે આ ખરીદી કરે છે દસ દસ રૂપિયાના બક,
અને યાજ્ઞિક તો આગળ આગળ દોડવા મળ્યા, કારણ કે બાળકો હાથમાં નો રે garden હોય એટલે ગાર્ડનમાં ફરવાની બહુ મજા આવી.
મજા આવી જાય.
અને હવે આપણે
હવે જો વળવાંગડા જો જો. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં? તો આઈ હોપ બધા મજામાં જ હશો. સ્વાગત છે અમારા સરસ મજાના વ્લોગમાં. જો મસ્ત મજાના લોકેશન ઉપર આવી ગયા છે આપણે. અમારે જવાનું હતું, આપણે જે સુરતનો કિલ્લો છે ને, જ્યાં Chowk Bazar કિલ્લો છે, બહુ ફેમસ કિલ્લો છે, બહુ મસ્ત છે. તો હવે કિલ્લો તો ટાઈમ આઉટ થઈ ગયો છે, ટાઈમ પૂરો થઈ ગયો છે, એટલે કિલ્લે તો આપણે જઈ શક્યા નથી, પણ તાપી નદીના કિનારે આવી ગયા છે આપણે. બહુ મસ્ત એક નંબરનું લોકેશન છે, કાંઈ ઘટે નહીં હો. તમે આગળ જોવો ને તમને મજા આવી જાય. જો જો આ તાપી નદી, જો કાંઈ ઘટે નહીં. જો કેવા ઈલાસા મારે, જો પાણી, જો કેવો ઈલાસા મારે. અને આ જે છે ને એ આપણો કિલ્લો છે સુરતનો ફેમસ. અને આ પછી રાંદેર વાળો લગભગ રોડ પડી જાય છે. આ જો આ કિલ્લો છે, પણ ટાઈમ બંધ થઈ ગયો છે અત્યારે, ટાઈમ પૂરો થઈ ગયો છે. તો અહીંયા બધા ઊભી ગયા છે, તો અહીંયા બધા કેટલા બધા તો નાય છે અહીંયા. અને ખાસ કરીને તો આ જે જગ્યા છે ને અહીંયા ravivari ભરાય. સવારે શું છે, ravivari ભરાય છે. બહુ એટલે બહુ મસ્ત હોય અહીંયા બધું લોકેશન, એટલે કાંઈ ઘટે નહીં, મજા આવી જાય. જો આ બે બાળકો જો જોવો ખરા, તાપી નદીના કિનારે હાવ કાંઠે પહેલી વાર જ આવ્યો. આ રીતના આપણે કોઈ દિવસ આવ્યા જ નથી તાપી નદીના કિનારે. અને પવન છે બહુ, એટલે ખાસ કરીને પવન આવતો છે બહુ, એટલે તમને જોતા તો એવું જ લાગતું છે પવન છે બહુ, અવાજમાં થોડો પ્રોબ્લેમ થતો છે. લોકેશન બહુ મસ્ત છે ને એટલે મજા આવી ગઈ. અત્યંત આ બાજુ યો બટા, એક નંબર હો. હવે આપણે જઈ ઓલી બાજુ થોડાક ગાડી પડી છે ત્યાં, કેમ કે એ બાજુ જઈ. અહીંયા આશાપુરા માતાજીનું મંદિર છે, જય શ્રી સિકોતર ને આશાપુરા માતાજીનું. મસ્ત છે, બાકી કાંઈ ઘટે નહીં.
અને ખાસ કરીને ravivari અહીંયા જ ભરાય છે બધે, અહીંયા જ હોય સવારમાં ravivari. હા
નથી ravivari. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? તમે પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી રમેશ બધાને ખુશ રાખી પ્રાર્થના કરું છું. તો હાવ તાપી માના કાંઠે આવી ગયા. એમ તો થાય બધા ravivari ભરાય છે, પણ રવિવારીમાં કાંઈ એવું છે નહીં, થોડું ઘણું છે.
મસ્ત લોકેશન છે.
તો આપણે ગાંધીબાગ આંટો મારવા જાવું, તમને ગાંધીબાગ બતાવશું, બેસશું ઘડીક, મજા આવશે.
હા, ગાંધીબાગ જઈ આવશું. આ પાછળનો ગાંધીબાગ જ છે, આ એ ગાંધીબાગ છે.
અને જો ગાંધીબાગ જાવું ઘડીક.
હા, અને કિલ્લો બંધ છે.
જો
આ છોકરાને મજા આવી ગઈ જો.
બકરી બકરી, આ બકરી બોલતા ભાગી ગયો.
બકરી હતી લે, એટલે એટલા ભલે ravivari ભરાય છે પણ કાંઈ છે નહીં ત્યાં, થોડી ઘણું
અય્યો અય્યો,
અત્યાર ન હોય, સવારમાં હોય.
એવું છે.
સવારમાં છ વાગ્યાની ચાલુ થઈ જાય. અને પવન જો બહુ છે અહીંયા, જો અહીંયા પવન એ બહુ છે તાપી નદીના કિનારે.
પવન તાપી કાંઠે તો પવન હોય જ. પાણી તો જોવો, પાણી તો જોવો તમે કેટલું ઉસોળા લે છે, હાવ એમ થાય કે દરિયો આવી ગયો.
હે કેટલું પાણી, હે દરિયો છે હકીકત. આમ જો હિસોળા કેવું પાણી લે છે. જો બ્રિજ ને મસ્ત છે, પબ્લિક બહુ આવે છે. અને ઓલા પણ જો છોકરા નાય છે, જો તો એ નાય છે બધે.
આ લોકો ના આવે હો, આપણને તો બીક લાગે.
જો એ ક્યાં જો કેવી રીતના નાય, જો તરતા તરતા જો જો કેવા નાય છે, જો કેવા નાય છે જો. એને સેટિંગ હવે આપને નો મેળવે, આપણે બહુ બી નાવામાં કા
વાતાવરણ બહુ મસ્ત છે, વાદળા ને બકરા કેટલા છે
એક નંબર. જો બકરીઓ જો
કીધી કીધી કા
ગીદી ગીદી. હવે આપણે તાપી નદીના કિનારેથી વી આવ્યા છે અહીંયા ગાંધીબાગ. ગાંધીબાગ છે, અહીંયા આવી જશે. પણ હવે અહીંયા વસ્તુને આ લોકોને કઈ ખરીદી કરવાની છે, તો જો હવે આ ખરીદી કરે છે
ચાર આવે, સારા આવે. દસ દસ રૂપિયા, દસ દસ રૂપિયા,
દસ દસ રૂપિયાના બકલ.
દસ દસ રૂપિયા, દસ દસ રૂપિયા લઈ લો.
હા તો લઈ લો.
आएंगे चार दस रुपया નો પેકેટ, દસ રૂપિયા કે ચાર, जोरदार दस रुपए के चार, मजबूत बन रहा दस रुपया, दस
હાલે
તો અમારા અત્યંતા બેન ને અહીંયા લે છે. હું શું લીધું? હે હું શું લીધું?
दस रुपया दस रुपया, दस दस के दो आएंगे बनाना के लिए क्या क्या आएगी।
બકલ. સારું જો હવે અહીંથી લેવા મળ્યા છે અત્યંતાની મસ્ત બધી વસ્તુ,
દસ રૂપિયા, દસ દસ રૂપિયા, દસ દસ રૂપિયા લઈ લો.
મસ્ત બધી વસ્તુ છે અહીંયા. લીધું તે કઈ? હે તો અમારે અત્યંત હાટું કાંઈક લેવું છે તો લઈ લે.
મેં લીધું, મેં છે ને બકર લીધા,
હવે જો અહીંયા પાટલીઓ મસ્ત છે બધું. જો અહીંયા જો ઘડીકમાં તો જો કેટલા બધા માણસો આવી ગયા. આપણી જ્યાં એન્ટ્રી થઈ ને ત્યાં બધાનું સારું જ થાય છે. સારું ભાઈ, આ બે વસ્તુ લઈ લીધી છે.
મેં લીધું. આ મારી હાટું, આ મારી હાટું, બે મારી હાટું.
હે સારું જાવું ને હવે.
હાલો જાય.
જો અહીંયા બેન્ચીસ બહુ મસ્ત છે. જો અહીંયા અહીંયા પાટલીઓ ને એવું છે, નાના નાના બેટ ને જો પાટલી ને એવું છે, અહીંયા પાટલા ને એવું છે.
આનું શું
મસ્ત મસ્ત છે જો અહીંયા. અને અહીંયા બેન્ચીસ બહુ મસ્ત છે બાળકો માટે. જો અરે વાહ મસ્ત છે.
પપ્પા
અહીંયા હારામાં હારી છે હો.
ઓલી કેટલી
હા એ ને મસ્ત છે.
પેલી પેલી
એટલે અહીંયા બધે મસ્ત છે, છોટા ભીમ વાળી ને એવી બધી.
રંગીન.
થોડી ટ્રાફિક હોય ને એટલે કેવડાવે. જો કૃષ્ણ ભગવાન વાળી ને જો અહીંયા કેટલી મસ્ત છે. જો જો આ કેટલી મસ્ત છે, કૃષ્ણ ભગવાન વાળી ને છોટા ભીમ ને કૃષ્ણ ભગવાન છે. જો મસ્ત છે બધી અહીંયા. જો જો અહીંયા સામે છે. જો
આમાં
શું છે માસી આનું? બસો પચાસ. બસો પચાસ છે એટલે સસ્તું, સસ્તામાં આવી જાય, એવું કઈ નથી.
આનું
હમ
પાટલા બહુ ગમે મને, નાના નાના ઓલી પાટલી.
તો ફેમિલી હવે આપણે આવી જશે અહીંયા Chowk Bazar, જે ગાંધી બાગ છે ને ત્યાં મસ્ત મજાનો. જો બધા બેસી ગયા કા. આ ડોડા લીધા હતા ને, એક ડોડો લીધો હતો.
હાલો બધા બાફેલા ડોડા ખાવ. તો મને છે ને શેકેલો ઓછો ભાવે, બાફેલો બહુ મજા આવે ને એટલે બાફેલો ડોડો ખાઈ. અને પક્ષી નું કહું ને તો બહુ મસ્ત છે.
એટલા ઓલા વળ વાંગડા ને કાગડા ને એટલા બધા ને તેની વાત જવા દો,
વળવાંગડા, પછી સાંભળો હું કહું ઈ પેલા, વળવાંગડા, બગલા, કાગડા, કૂતરા, છોકરા,
એટલા બધા. જો અહીંયા આ ભૂંગળા ખાય, જો આ બગલા, એ બગલા કહેવાય.
એ આમ જો ઓલી પક્ષી મૈસી બહુ ખાય.
જો કાગડા જો, જો અહીંયા કાગડા જો કેટલા છે.
આમ કાગડા જો આમ.
બહુ એટલે બહુ મસ્ત છે હો, મજા જ આવી ગયો. લાવો ભૂંગળું લાવો, મને જો ખાવા ક્યાં છે
હાલ બધા હાલો
કઈ છોકરા હારે મજા આવી જાય ખાવાની. હમ ભવાઈ ગયા.
અને ફેનિલ ટ્યુશન ચાલુ હતું ને એટલે ફેનિલ નથી આવ્યો. ફેનિલ ગયો છે ટ્યુશન માં, આ બેન થોડો અમારે હારે આવ્યા.
હમ
મજા આવી ને?
રમત ગમત નું સારું છે, આમ બધા રમે છે મસ્ત.
મસ્ત છે બધું, મજા આવે એવું છે.
લાવ ડોડા દાણા પાડી નાખ. મસ્ત છે આ લીલગરા કેમ ઓલા આશો પાલો,
આશો પાલવ ને જો ને બહુ મસ્ત છે, મજા આવી જાય એવું છે.
આશો પાલો મસ્ત. કાગડાને તો શેણે મળી જાય ને પાણી મળી જાય, કેવા આવે
હવે જો અહીંયા મસ્ત છે ને, અહીંયા હવે જો ફરીએ છીએ, ઝાડવા બહુ મસ્ત છે, બાકી બીજું કઈ નહીં, ઝાડવા એક નંબર છે. અહીંયા બધા મેચ રમે છે અહીંયા બધા. અને અહીં જો કેટલું મસ્ત શાનદાર છે લોકેશન કા,
લીલું લીલું.
હે મસ્ત છે.
કસરત કરવાનું.
હા અહીંયા બધું કસરત કરવાનું છે જો ને અહીંયા. અને અહીંયા બધા આગળ ડેકોરેશન કરે છે, મજા આવે એમ છે. અને અહીંયા જો અહીંયા કાંઈક કિલ્લા જેવું છે, આગળ ન્યા જઈને આપણે જોઈએ આગળ શું છે શું નહીં. ત્યાં બીજું કાંઈ નથી, બસ ખાલી એટલું જ છે, બાકી કાંઈ નથી. અહીંયા આવ્યા ને ફેમિલી, અહીંયા તો શું છે ખબર, હા થોડીક ઉસાણ ઉપર આવી ગયા છે દાદરા ચડીને. અહીંયા તો અમે આગળ ગયા હતા ને એ જ બતાવે. જો અહીંયા, જો અહીંયા જો ને અહીંયા અમે ગયા હતા, આગળ તો અહીંયા ગયા હતા. શીખ આવી ગઈ જો.
આમેથી મસ્ત દે
છોકરાને કેવી મજા આવે જો.
થોડે આમ
મસ્ત લોકેશન, મજા આવે એવું છે. આ ગાંધીબાગ, ગાંધીબાગ કેટલા ટાઈમથી આવ્યા નથી બોલો. ગાંધીબાગમાં આજ આવ્યા, કેટલા વર્ષ થઈ જાય છે. તો મારો અંદાજ એમ કે કે અહીંયા લગભગ આઠ દસ વર્ષ થઈ ગયા છે. આ નીચેથી રસ્તો નીકળે છે આ, અને આ આખો ગાંધીબાગ. આશો પાલો મોટા છે જો.
કેવા હારા છે મસ્તી
અને એના બિયા તો જો કેટલા આવ્યા હતા.
આવે ને બિયા આશોપાલવ ને બિયા હોતી ને આવે.
મસ્ત છે. જો ફેમિલી, અહીંથી લોકેશન કેટલું મસ્ત આવે. જો આ બિલ્લા તો જોવો, કેટલા બધા બિલ્લા છે. આમ જોતા હોય ને તો મળે નહીં બોલો. અહીં તો જો કેટલા બધા છે. મસ્ત લોકેશન જો, કાંઈ ઘટે નહીં હો, મજા જ આવી જાય.
મસ્ત વાતાવરણ એવું છે.
એક નંબર કા, એક નંબર મસ્ત મજા આવી જાય
બહુ મજા આવી ગઈ. વરસાદી વાતાવરણ છે ને બીલા એટલા બધા છે ને, બીલાનું અમુક અથાણું બનાવતા હોય.
બહુ એટલે બહુ.
આપણે ગાર્ડનમાં તો ક્યાં આથણું બનાવવા લઈ જવાના હોય, પણ શંકર ભગવાનને બીલી ચડે ને એ બીલાને બીલા આવે.
હા હા, શંકર ભગવાન ને બિલ્લી ચડે ને બિલી પત્ર એ છે બિલ્લા.
મસ્ત છે બીલા,
મસ્ત છે કા
ફૂલ ઝાડે મસ્ત સંપતો કેટલો સરસ વ્હાઈટ વ્હાઈટ લાગે, દેખાય કેવો.
સંપો જો. જો ગાર્ડનમાં આવી મજા આવ જાય ધીમે ધીમે નીચે ઉતરીએ અને આ બે જો મજા આવી જાય.
હા બેન ભાવને કેટલી મજા આવે. થોડા થોડી કરવાની
મારે ત્યાં વાળ સરખા નથી રહેતા, વાળ મોટા થઈ ગયા ને તો મારે જો આમ આમ કરવું પડે. જો આમ આમ જ આંખમાં વાળ આવી જાય. હમણાં કા વાળ કપાવવાનો ટાઈમ મળતો નથી કા,
કીધું છું મેં તમને, વાળ કપાઈ ગયો.
કાંઈ નહીં, હમણાં કપી લેવું વાળ. મજા આવી ગઈ હો, મસ્ત મજાનો વ્લોગ બની ગયો ને મજા આવી ગઈ આપણે.
garden સારું છે મસ્ત. આ બાજુ રહેતા હોય ને આ બાજુ આવતા હોય તો વિઝિટ કરજો, મસ્ત garden.
હા ગાંધીબાગ હો,
આટો મારા બાળકો રેમા કરે ને ફરવા લાયક.
બાળકોને મજા આવી જાય,
તો આપણે ગાર્ડનમાં ઘણી વાર ફેર્યા, બહુ મજા આવી ગઈ. garden એ બહુ મસ્ત છે, બેહવા લાયક છે. અને આટો માર્યો, આમ ઉપર દાદરા હતા ન્યાય સાઈડ આપણે કા મજા આવી ગઈ.
મજા આવી ગઈ હો.
અને જો સિક્કો આવે ન કરી એક ધારી
બહુ કોને ખબર હું શીખવું જ આવે નકરી,
શરદી થઈ ગઈ હોય કોને ખબર. અને અત્યંતા અને યાજ્ઞિક તો આગળ આગળ દોડવા મળ્યા, કારણ કે બાળકો હાથમાં ન રે garden હોય એટલે ગાર્ડનમાં ફરવાની બહુ મજા આવી.
મજા આવી જાય.
અને હવે આપણે
હવે જો વળવાંગડા જો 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 ને અહીંયા જો નકરા સોઈટા.
જો આ વળ વાંગડા કહેવાય કહેવાય ને,
હા
તો આ દેખાય ઈ જ છે. જો આ વળ વાંગડા છે, તમને બતાવું. જો આ આ આ ઈ વળ વાંગડા છે મસ્ત.
એટલે તમે તો શું કે અમને ખબર નથી, અમારી ભાષામાં વળવાંગડા
આને ઓલા સામા સીડિયા, સામા સીડિયા, સામા સીડિયા.
સામા સીડિયા છે જે હોય એ. કઈ નઈ, સારું તો આપણે ઘણી વાર આંટો માર્યો ને બેઠા ને હવે જવું છે ઘરે. કા ઘરે જવું?
હવે તો જઈને ઘરે. કેટલા વાગ્યાની વાત છે?
સારું હાલો તો ઘરે જઈ.
સાડા ચાર વાગ્યાના આવ્યા હતા.
હા,
આવ્યા હતા અહીંયા કિલો જોવાનું, કિલે કઈ મેળ આવ્યો નહીં.
કિલ્લો પછી ક્યારેક બતાવશું તમને, આવશું ને ક્યારેક તો કિલ્લો આપણે વિઝિટ કરશું. અત્યારે જો ravivari હતી ને થોડી ઘણી ખરીદી કરી, બધું જોયું અને હવે જવું છે આપણે ઘરે, ઘણા વાગી ગયા છે તો
અને આ રાતે એમને હુતા છે તો આ પડવા પડતા નહીં હોય તો તો ટીંગાય કેમ?
ન પડે થોડા પડે એ રીતના એ પક્ષી જ હોય, વાંદરા હોય, ગમે એટલા ઠેકડા મારે તો પડે ન પડે ને તો એમાં આને એ રીતના જિંદગી હોય એટલે કઈ પડે નહીં.
હે નકરા લોટમ કેટલા થઈ
આપણે ગાડી અંકિત કઈ પડીએ પડીએ ન પડીએ એટલે કઈ પડે નહીં.
એ વાત સાચી છે.
તો સારું, આજનો વિડીયો આપણે કરશું પૂરો. તો વિડીયો તમને ગમ્યો હોય તો કોમેન્ટમાં જણાવજો, લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી મળશે નવા બ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.
Bye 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 bye.
કરી દેવું, Bye bye.